આજે અબડાસા તાલુકાના ખિરસાનજાણ ગામમાં સવારથી સાત વાગ્યાથી સતત ચાર કલાકથી ભારે વરસાદ પડી રહ્યો છે એના કારણે મંજાણ નદી ધોધમાર વહી રહી છે અમે સરહદની ગાડી પછાતા અમુક ગામ લોકો પચાસથી સાઈઠ જણ કેમેરા વાળાને કહું છું કે જરા ફરાવજો નજર પચાસ સાઈઠ જણ આવી કરી અને ડ્રાઈવરને આવાજ બચાવ્યો હતો સાથે દૂધના કેનો પણ બચાવી દીધા છે અને આને બારીક જહમતથી ઘરથી નાયલોનના રસા લઈ કેબલો લઈ કરીને બાંધવામાં આવે છે ગાડી હજી વરસાદ તો ઓછું થાય તો ગાડી નીકળવાની કોઈ સંભાવના નથી પણ ગાડી ક્યાં પર જશે નહીં એવી ગામના અમારી સમાજના પ્રમુખ ઇસ્મેલભાઈ ઇન્દોરાએ બહુ મોટી જગત ઉપાડી કરી ગામના ગ્રુપમાં મેસેજ નાખતા તાત્કાલિક જોડે અમે લોકો થયા હતા અને ગાડીને આની ધોરણે બચાવ કરેલો છે વરસાદ જો નહીં અટકે તો ગામ તો આખો ઘેરાયેલો જ છે પણ ગાડીને નુકસાન થવાની સંભાવના એટલે કે ઢાળ કદાચ જે ડાળોમાં વૃક્ષોમાં બાંધી છે ગાડી એ વૃક્ષોમાંથી નીકળી જશે તો ગાડી જવાની સંભાવના છે નહીં તો ગાડી ક્યાં નહીં જાય એવી અમારી સરકાર પાસે વિનંતી છે કે આ બાબતે તાત્કાલિક ધોરણે ગામ માટે બહાર જવા માટે કોઈ ઊંચો પુલ મંજૂર કરવામાં આવે જેથી ગામ લોકો અવર જવર કરી શકે ચોમાસામાં દર વખતે આવું નુકસાની થતી હોય છે જય જય જયારે